આપણે અત્યારમાં આવી ગયા છીએ પડામાં, તો તમને હાલો બતાવું તો આપણે કેટલું પાયું અને કેટલું આપણે મગફળીનું વાવેતર કર્યું.
હું હવાર ને કામ કરું છું, આમ જો પરસેવો પરસેવો મોઢું થઈ ગયું.
એટલે બહુ
હેથો નીતરીને ઠેઠ નાકે પોગી ગયો, એટલો પરસેવો ઓલો.
બધા પાળા અને ધોરિયા અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને તડકો બહુ થઈ ગયો છે અને આપણે થાકી ગયા છે.
દક્ષાબેને કેવો સરસ મજાનો બનાવ્યો મોરબો, આપણે નથી બનાવવાનો.
હા,
જો નયન કહે છે કે મમ્મી સાયકલ તું લેજે, તો આપણે સાયકલ લઈને હવે વ્યા જઈશું ઘરે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? મજામાં જઈશું. તો આપણે તો આજે હજીરામાં જવાનું નથી, એટલે આપણે થોડું ઘણું વાડે કામ કરવાનું છે. વાડે કામ કરીશું તો એ આજ આપણે બ્લોગમાં આવશે. તો આપણે મગફળી વાવી દીધી છે અને થોડી ઘણી પાઈ દીધી છે અને થોડી ઘણી પાવાની બાકી છે, કારણ કે જેમ રિપેર થતું જાય ધોરિયા ને કોઈ પાણ એવું હમું હમું નમું થતું જાય એમ એમ પાતું જવાનું છે આપણે. તો હવે પાછો લાઇટનો વારો રાતનો છે, તો રાતે આપણે થોડુંક ઘણું પાયું તો હમું થયું રિપેરિંગ કર્યું પ્રમાણે. તો હવે અત્યારે થોડુંક રિપેરિંગ કરવાનું છે, આપણે ઠેબા પાળાને હમા નમા કરવાના છે. તો આપણે અત્યારમાં આવી ગયા છીએ પડામાં, તો તમને હાલો બતાવું તો આપણે કેટલું પાયું અને કેટલું આપણે મગફળીનું વાવેતર કર્યું. તો આટલું જો પાયું છે, ખાલી એટલું પાયું છે અને અડધું બાકી છે. તો આપણે આટલું આટલું આ કટકો એટલું મગફળી વાવી દીધી છે. તો આપણે ધોરિયાને હું હમું નમું કરવાનું છે અને કંઈક કરી નાખ્યું. તો અહીંથી ને આપણે આમાં શેઢો તમને જે દેખાય એ ઓલા માં ખાઠીલું પડ્યું ના સુધી તે એટલું આપણે મગફળી વાવી દીધી છે. અને અહીંથી ને એટલી પાન બાકી છે, કારણ કે અડધો તો અહીંયા કરવાનું બાકી હતું, એટલે આપણે એટલું બાકી રાખ્યું છે. આટલું આજે આપણે આજ રાતે પાવાનું છે. આટલું જો આપણે આટલો ધોરિયો જે કર્યો છે, હજી ધોરિયો ના સુધી કરવાનો છે. અને બધી કોઈ પાળા આશા હોય કોઈ સરખા કપાળે રિપેરિંગ કરવાના છે. તો આજનું કામ આપણે આજ આવું કરવાનું છે. તો હાલો મળીએ પાળાનું રિપેર કરવા. અને હર્ષિલા મમ્મી જો તમને દેખાતા હોય તો જો એ ના કંઈક મથે છે, ના એ કાંઈક કરે છે બંધન હારે કાંઈક થોડા લેશે બંધન. જો હર્ષિલા મમ્મી કાંઈક આ બધું બંધન ભારીયું બાંધે છે ને કરે છે. તો હું બંધન ભારી બાંધે, મેં કીધું હું નથી બતાવતો હતો ફેમિલીને કે અમારા જો હર્ષિલના મમ્મી કાંઈક બંધનને ભારીયું ને એવું કાંઈક બાંધે છે, બંધન હારે પછોડા લેશે. હે
હા, જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
હમ
તમે આજ ચાલુ કરી દીધા વ્લોગ કા?
એ વ્લોગ મેં સ્ટાર્ટ કર્યો આજ.
એવું છે?
તઈ
હું હવાર ને કામ કરું છું, આમ જો પરસેવો પરસેવો મોઢું થઈ ગયું.
લાન બો
હેથો નીતરીને ઠેઠ નાકે પોગી ગયો, એટલો પરસેવો ઓલો.
હમ જાજુ કામ કરી નાખ્યું.
ઈ બધા પોથા હતા, ઈ બધા ઢગલા પેલા બારા કાઢ્યા,
હમ જાજુ કામ કરી નાખ્યું અત્યારમાં.
જાજુ કરી નાખ્યો. અને અત્યારે જો આટલા બધા બંતણ ભાંગી વાળા.
વાહ, જાજા ભાઈ નાખ્યા તો.
તો
હમ આ તે બંતણ ભાંગ્યા કે તૈયાર કે આ બેનને એને જો આ બંતણ કાપ્યા છે એમાંથી ઢગલામાં તૈયાર લીધા છે? હે
લે, પણ તમે બાકી એમ લાગો છો.
કા?
ઈ બેન ને એને જો ભાણો આપણે કાલ બાની એને મેકવા આવ્યો તો ઈ ભાણાના લગ્ન છે, એટલે ઈ જો આવા બંતન કાંક કાપીને મૂકી ગયા છે.
હા હમ
આ બંતન રહ્યા ને એવો તો મારે સુલોય નથી એવડો મોટો. અને આ તમે જોવો અને ઈ જોવો,
એ તો મોટા છે બંતણ, એટલે આપણે પીડ્યા છે.
હમ કાંઈ તમારે બેન ના કાપેલા તૈયાર નથી લીધા તમે, બાકી એમ છો ઈ સુલામાંય ન જાય.
મેં તેમ થયું કે તૈયાર કે કાપેલા પીડ્યા છે ને ઢગલે, એમાંથી ભારા બાંધતી હોય. હે તારે એમ.
એવું હું કાંઈ થોડી કરું? તમે જોવો જ ખરા, મારા ભાંગેલા જોવો, તીરખા નથી ને જોતા ના ઈવડે ઈ તીરખા મેં કાપ્યા છે, અને બેન ના ને એના જો ભાંગેલા નોખા પડ્યા છે.
હમ
હા, એમાંથી થોડા કાંઈ લઈ લઉં, તમે બાકી એમ લાગો છો. હું
તારે ભારી બંધ થઈ ગયું?
હમ
હે તો હવે મારે પછી ઓલું પાળાને હમું કરવાનું છે, ધોરિયાનું કરવાનું છે, તો પછી ના આવે જ.
તો મને આલો ચડાઈ દો ને એટલે હું ઘરે રવાઈને થઈ જાઉં.
હા હા તે હાથ કર્યો એટલે ત્યાં એટલે હું આવ્યો યાર, નકર તો હું ના ના નકર હું રિપેર કરવા મળ્યો તો.
આ ભારો ચડાવ
તો આટલામાં હું હવે તને ચડાવવું પડે, આટલામાં ચડાવવું પડશે હવે. આટલા તો ભલા હમણાં એકલી ન લઈને આવી જાય. હે
એ લાગે એમ વજન હોય આમાં.
વજન હોય
ભૂંભલા થોડા છે, ભૂંભલા હોય ને એમાં નો વજન હોય.
ઊંચી તો કહેતી હોય કે હું બાહુબલી છું, બાહુબલીને થોડું ચડાવવું પડે. હે
હું ક્યાં બાહુબલી છું? હજી બાહુબલી, હજી બોડીગાર્ડ થઈ જાવ પછી તમને નહીં કહું. કાલ લગીન તો તમારે મને થોડીક મદદ કરાવી જ પડશે, બળ કરવાનું હોય ને.
હવે શું હવે થોડાક આટલી પારકીમાં શું મદદ કરાવી? સડી જાય હાથે એક હાથે લે. હા સડતા
ટસલી આંગળી એવું કરી લો,
હમ કે
નો થાય હો. આપણે જો બંતન નો ભારો અહીં નાખી દીધો છે ને આ હું કંઈક કરવા માંડ્યા છે. જો પાળા બાંધો છો.
આ પાળા જરા આસા આસા સરક વધુ પડતા છે ને તો હરખા કરી નાખી ફૂટે અને એટલે પાળા રિપેર કરવા પડે.
હમ
પાણી પાવાનું
હા, પછી પાણી નો રે કા? એમ નહીં તોય પણ આ પાળા હાવ નાના એવા જ નથી લાગતા તમને?
પણ એમાં શું છે, નાના નાના રાખવાના આને મોટા પાળા કરીએ ને તો પછી આપણે ખોળાય નહીં ને પછી આપણે એ બે વાર હાથી ફરે પાળા ખોળા જાય એ રીતના કરવાના હોય.
કેમ? હમ હમ
પછી મોટી માંડવી થાય પછી આ પાળા ન હાલે મોટા ધોરિયા ના શરેડી નાખવાની હોય ખાલી.
હમ
એટલે આપણે નાના નાના આસા આસા ખાલી પાળા બાંધ્યા છે, એ બે બે ત્રણ પાણ પીવે એટલું ઉગી જાય ને થોડીક મોટી થાય પછી પાળા ખોળા જાય. આપણે હાથી હાંક્યું ને એટલે પાળા ખોળા જાય એ પ્રમાણે વાવવાનો હોય.
ઠીક, મને એમ થયું કે આ નાના નાના પાળા રાખ્યા છે આમાં પાણી નહીં રે એવું લાગ્યું.
ના ના, આપણા નાના જ બંધવાના હોય આમાં, મોટા ન હોય આમાં.
એવું હોય એને.
હા, માંડવી આમાં એ એટલી ભાઈ આ કટકું વાવી દીધું પાણી.
હમ ઉગી જાય નહીં પાણી છે એટલે.
હા, એટલે એટલું પી જાય એમ. હાલો ફેમિલી, તો આપણે બધા પાળા અને ધોરિયા અને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે અને તડકો બહુ થઈ ગયો છે અને આપણે થાકી ગયા છે, પાણી પીરવા ઘરે જવું છે. અને તો તમને બતાવું તો જો આપણે આ બધી આ એટલા શેઢાનું બધા પાળાની તે આપણો આ બધો ઓલકો નીચે ખાસોરી પાવડો અને ખપાળાની ઉપર શેઠ ઉપર શેઢેરું નાખીને તે આપણે ઉપરથી એમને કરતાં કરતાં હાલ્યા આવી છે. તે ઉપલા એમાં ત્યાં ઘસામાં નીક નાખવી પડે છે, કારણ કે પાસે જઈએ અને હોરું પાણી આઠ ઠેઠ પૂગે તો બહુ રીજી જાય છે. એટલે એક નીક વસામાં નાખી છે આપણે અને આ બધું આટલું કમ્પ્લીટ કરી નાખ્યું છે આપણું આખું. દેખાતું તો આપણે આટલી મગફળી વાવી દીધી છે. હવે આટલી સાંજે પાવાની છે, કારણ કે હવે બધું કમ્પ્લીટ થઈ ગયું ધોરિયા જેવું. તો હાલો હવે તડકો બહુ થઈ ગયો છે અને હવે આપણે વિયા દેવી ઘરે.
તો ફેમિલી આપણે જો સીવતા હતા અને ઘરે બધું એવું બધું કામ કરતા હતા અને અત્યારે આપણે વાળું રાંધીને હાલે જઈએ છીએ પડામાં. આ નયનના પપ્પા શું કરે છે હાલો જોઈ જોઈ. અને પવન એ તે બહુ જ છે, રોજની જેમ જ તે. અને અમારે નયન આવ્યો છે, સાયકલ લઈને આવી ગયો છે તો. અને સાયકલમાં જો એ કાંક બાંધે છે હતન. કા નયન, તું શું કરે છે? હે બનતન લેવા આવ્યો છો? એટલે હા, તાર પપ્પા જો પાળો હરખો કરે છે, ધૂળ ધમાહો થઈ ગયા છે. મને એમ થયું કે ભગવાને મને એકને જ ઊંધા ચશ્મા ફિટ કર્યા છે. આજ ખબર પડી કે તમને એવું થયું લાગે છે, તમને ભગવાને ઊંધા ચશ્મા ફિટ કર્યા.
કેમ કેમ?
તમે મને રોજ કહેતા હોય કે જેમ હાંજ પડતી જાય એમ તું કામ કર્યા રાખ, દોવાન થાય હાથ કરવા વાહે આવવું પડે પડામાં. તો આજ તો તમારે શું થયું?
હું ક્યારનો પડામ છો?
તો હું ક્યારની જ પડામાં હું વઈ.
હમ
હું છે ને બપોર વચ્ચે સીવવા બેસી જાઉં, પાંચ સાડા પાંચ વાગ્યા લગીને સીવું, પછી ઘડીક પાછી પડામાં આવું, પછી પાછી રાંધવા વહી જાઉં, પછી રાંધીને પાછી પડામાં આવું.
છે આપણે ઓલો પાવા બાકી હતો ને એ આપણો આ હમો રિપેર કર્યો.
હં,
બરોબર આવે.
એવું છે. આ હું ઠોંગા કાપી નાખે એમ ને છે.
હા, ત્યાં લીમડા પીઠા ફૂટ્યા હોય ને એ કાઢ નાખ્યા.
હા,
લીમડો તો છે એક શેઠે, પણ એ બહુ નડતરૂપ થાય શેઠે છે ને, એટલે માથે તાર છે એ નડતરૂપ થાય, એને કાઢવો પડે એમ છે.
હમ
પણ ભલે રહ્યો અત્યારે
હવે તો થાકી નથી ગયા, આજ રજા હતી તમે.
હવે થાકી ગયા છે.
હાલો હાલો ઘરે વ્યા જઈ નહીં.
હા, હવે ફરી એવું છે હવે હું તો ના કરે કુવા કાંઠે ના કુવા પણ વિચાર નથી ને. હે
તમારે મને કોમ પાડવી છે?
તું ના કુવા કાંઠે આવશો તો મેં તો કુવા પણ ગણતરી નથી ને. હા, કુવા જોતો ડોકાશે કુવામાં કાંઠે.
પણ હું જોતી હતી પાણી છે ને ઘણું ઊંડું વયું ગયું છે, કેમ કે અત્યારે બધા એ આગતરો કપા ને માંડવી ને બધું વાવી દીધું હોય તો બધા પાણી પાતા હોય એટલે ઊંડું થોડુંક ઉતરી ગયું છે પાણી. જોતી હતી કઈ પડવાનું થોડું હોય કુવામાં. ભગવાને કેવી સરસ મજાની જિંદગી આપી છે તો બે ધડકથી જીવી ન લેવી.
હા એમ એ હાસો, પણ એમાં શું છે, આપણો કુવો પાછો બાંધેલો નથી અને તો હા પાછો કાંઠે જાય એટલે મેં.
દક્ષાબેને કેવો સરસ મજાનો બનાવ્યો મોરબો. આપણે નથી બનાવવાનો?
હા હા, તો આપણે બનાવવો જોઈએ ને.
બનાવો છે? બનાવી નાખ્યું એક દી કયો તો જસદણ જઈને કેરી લઈ આવી.
હા હા, આપણે.
તો આપણે જો નયન કહે છે કે મમ્મી સાયકલ તું લેજે, તો આપણે સાયકલ લઈને હવે વ્યા જઈશું ઘરે. અને હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો કેવો લાગ્યો તમને મારો આજનો વ્લોગ? જો પસંદ જ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.